સોનું, ચાંદી અને ડાયમંડના ઉપયોગથી સુરત ડાયમંડ બુર્સની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. ગુજરાત, મહારાષ્ટ્ર, બંગાળ, ઉત્તર પ્રદેશ, બિહાર સહિતના 7 રાજ્યોના 35 કારીગરોએ 60 દિવસ મહેનત કરીને આ પ્રતિકૃતિ તૈયાર કરી છે, જેનું 17મી ડિસેમ્બરના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવશે. આ પ્રતિકૃતિને મજબૂત બનાવવા, ફિનિશિંગ લાવવા અને સુરત ડાયમંડ બુર્સ જેવા જ કલર લાવવા માટે કોપર, ઝિંક અને એલોય મળીને કુલ 5 ધાતુનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
7 રાજ્યના અલગ અલગ કારીગરોએ બનાવેલી આ ઉત્તમ પ્રતિકૃતિ છે. 7000 આમાં હીરા યુઝ થયા છે. 2 કિલો પંચધાતુ અમે યુઝ કરી છે. આઈડિયા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે ઉદ્ઘાટનનો શિડ્યુલ એમનો ફાઇનલ થયો એ દરમિયાન અમારું એક્ઝિબિશન પણ યોજાવાનું હતું, તો બંનેના સંયોગો સાથે થયા અને અમે પ્રધાનમંત્રી મોદી સાહેબને એક ઉત્તમ ભેટ આપવા માગતા હતા, તો વર્લ્ડ ટોલેસ્ટ લીડરને આનાથી શ્રેષ્ઠ પ્રતિકૃતિ ભેટ ન હોઈ શકે.